તો અમદાવાદ રિવરફ્રન્ટને લઈને મળી અગત્યની બેઠક કે જ્યાં રિવરફ્રન્ટના પૂર્વના છેડે બનશે એમ્યુઝમેન્ટ પાર્ક. ઇમેજિક કંપની સાથે એસઆરએફડીસી કરશે એમઓયુ અને એમ્યુઝમેન્ટ પાર્કમાં અલગ અલગ ગેમ આકર્ષણનું કેન્દ્ર રહેશે કે જ્યાં અમેરિકા, ફિનલેન્ડ અને મેક્સિકો જેવા દેશની રાઇડ બનવાની છે. જમીન ત્રીસ વર્ષ માટે લીઝ પર આપવામાં આવશે.
અમદાવાદ મહાનગરની અંદર એક અનેરું પીછું ઉમેરવા જઈ રહ્યું છે. રિવરફ્રન્ટ ફ્રન્ટ ખાતે પૂર્વ બાજુએ અટલ બ્રિજની ત્યાં આગળ ઇમેજિકા કંપનીએ રિવરફ્રન્ટ ખાતે એમઓયુ કરશે. પરિણામે વર્લ્ડ કક્ષાની એમ્યુઝમેન્ટ પાર્ક અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે જોવા મળશે. આગામી બે વર્ષની અંદર આ ઇમેજિકાનો જે પાર્ક છે, એમ્યુઝમેન્ટ પાર્ક, એ તૈયાર થશે. પરિણામે એન્ટરટેનમેન્ટની દ્રષ્ટિએ પણ અમદાવાદ એક હબ બનવા જઈ રહ્યું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની જે ગેમ છે એ ગેમો એનો ઉલ્લેખ કરવામાં આવે તો અમેરિકાની ડેવ એન્ડ બસ્ટર્સ, મેક્સિકોની કિડઝાનિયા અથવા ફિનલેન્ડની સુપર પાર્ક જેવી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ કોલોબરેશન એ પણ આની અંદર એમ્યુઝમેન્ટ પાર્કની અંદર જોવા મળશે.
તો ચૂંટણી જાહેર થાય તે પૂર્વે જે એમસીની મહત્વની બેઠક મળી અને બેઠકમાં નવસો છત્રીસ કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે કે જ્યાં વોટર પ્રોજેક્ટ, યુએસસી સેન્ટર અને ત્રાગડ અંડરપાસના કામ મંજૂર થયા, તો સાથે સનાથલમાં ટ્રેનર પાર્ક વગેરેના કામોને મંજૂર કરવામાં આવ્યા. ચાંદખેડામાં એલઆઈજી મકાનો ત્રીસ લાખની કિંમતના બનાવવામાં આવશે.
આજ રોજ મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર મહાનગરપાલિકાની અંદર અલગ અલગ વિભાગના લગભગ સો કરતાં વધારે કામો જેની અંદાજિત કિંમત નવસો છત્રીસ કરોડ જેટલી થાય છે એ આજની કમિટીમાં મંજૂર કરવામાં આવ્યા છે. અલગ અલગ કામો, ડ્રેનેજના કામો, પાણીના કામો, રોડના કામો, ફૂટપાથના કામો, પ્રાથમિક સુવિધાના આવા લગભગ નવસો કરોડ કરતાં વધારે કિંમતના કામો મંજૂર કરવામાં આવ્યા છે. ચાંદખેડાની અંદર મહાનગરપાલિકા દ્વારા એલઆઈજી પ્રકારના મકાનો કે જે એકસઠ ચોરસ મીટર કાર્પેટ એરિયાના બનાવવામાં આવશે, પણ જેની અંદાજિત કિંમત ત્રીસ લાખની આસપાસ હશે, તેનો ડ્રો કરવામાં આવશે. આ મહાનગરપાલિકા દ્વારા એલઆઈજી પ્રકારના મકાનો ચાંદખેડા ખાતે બનાવવામાં આવશે.